નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત શહેરના વનિતા વિશ્રામમાં ચાલતા રોયલ મેળામાં શુક્રવારે સાંજે 7 વાગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમે ભાગ લીધો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર ગોલી, અબ્દુલ, હાથીભાઈ અને બાગા આવી પહોંચતા સુરતીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચારો તરફ કિકિયારી ઉઠવા પામી હતી. આ કલાકારોએ એકી અવાજે જણાવ્યું હતું કે સુરતનો રોયલ મેળો ખરેખર રોયલ લોકોના નો ફેમસ મેળો છે. આ મેળામાં ખરીદી, ખાણીપીણી અને ચકડોળની મજાનો આનંદ જ કંઈક ઓર છે. અમે કેટલાય સમયથી વિચારતા હતા કે રોયલ મેળામાં વેકેશનના રજામાં આનંદ કરવા જેવું છે, ત્યારે એમ અમને ખબર પડી કે સુરતના વનિતા વિશ્રામના આ મેળો ચાલી રહ્યો છે, જેથી અમે રોયલ લોકોનો ફેમસ રોયલ મેળાની મુલાકાત લેવા આવી ચડ્યા છીએ. અમને સુરત પહેલેથી જ ગમે છે અને સુરતી લાલાઓની મહેમાન ગતિના તો શું કહેવું વગેરે જણાવ્યું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
ના, ખરેખર ખૂબ જ સરસ અને સુંદર અનુભવ રહ્યો આજે. નાનપણમાં આમ તો ઘણા મેળામાં જતા અને ચકડોળમાં બેસતા અને વેકેશનમાં ખૂબ મજા કરતા, પણ આ થીમ આખી અલગ છે. અહીંયા લંડન સ્ટ્રીટ બનાવી છે અને સરસ મજાનું દુબઈ નાનકડું ઊભું કર્યું છે, પેરિસ ઊભું કર્યું છે, એટલે એક નવીનતા છે. અને આ મેળામાં આવીને અમને નાનપણની યાદો તાજી થઈ ગઈ, એકદમ નોસ્ટાલ્જિક ફિલિંગ હતું, એટલે ખૂબ મજા આવી.
સુરત વિશે સ્પેશિયલ શું કહેવા માંગશો? તમને શું નવીન લાગ્યું?
સુરત એટલે સોનાની મૂરત, આનાથી બેસ્ટ તો બીજું કંઈ આપણે વાક્ય જ નથી. સુરતનું જમણ ને કાશીનું મરણ, આપણે એ કહેવત પ્રચલિત છે જ. અને સુરતના બધા સુરતી લાલાઓ બધા રાજા માણસ છે દિલના એકદમ. અને અહીં ખાણી પીણી, રહેણી કરણી, મહેમાન ગતિ અહીંની. ને ખાસ આજે અમને નિલેશભાઈ અહીંયા બોલાવ્યા છે, સંકેતભાઈ થકી અમે બધા અહીંયા આવ્યા છે, તો ખૂબ મજા આવે છે. અને ઘણી બધી વાર આવ્યા છે સુરત, અને જ્યારે પણ આવે છે ત્યારે એક અલગ જ અને સારી પોઝિટિવ મેમરી લઈને અહીંયાથી ગયા છે.
સુરતી માટે કોઈ મેસેજ?
હે?
સુરતી લાલા માટે કોઈ મેસેજ?
સુરતીના બસ જે રંગીલું સુરત છે આપણું, રંગીલું એકદમ મોજ મસ્તીનું, એવું જ રહે.
એકદમ સાચી વાત છે. તો સુરતના લોકોને એ જ કહેવા માંગીશ કે રોયલ મેળામાં આવો, કારણ કે અહીંયા દુબઈની થીમ છે, પેરિસની થીમ છે. કારણ કે જેમ કીધું ને, નાનપણમાં આપણે જે જૂના મેળો કેવો એક ચકડોળ હોય એમાં જ મજા આવી જતી, બંદૂક મારતા ફુગ્ગામાં. પણ અહીંયા એક અલગ જ થીમ ઊભી કરવામાં આવી છે રોયલ મેળામાં. તો સુરતના બધા લોકોને કહીશ કે એકવાર આવો અને સુરતના મેળાને એન્જોય કરો.
તારક મહેતાના 17 વર્ષ પૂરા થયા છે, શું કહેવા?
બસ તમારા લોકોનો આશીર્વાદ છે, તમારા લોકોનો પ્રેમ છે કે તમે તારક મહેતા આટલું જુઓ છો, બધું પસંદ કરો છો, તો બસ આવી જ તમારા આશીર્વાદ આપતા રહેજો કે આગળ અમે 17 વર્ષના, 27 વર્ષ, 37 વર્ષ પણ થાય. Thank you.
તમારું શું કહેવું છે?
મારું પણ એ જ કહેવું છે કે જે સુરતમાં આવીને બહુ જ મજા આવે છે ઓલવેઝ. અને આટલો મોટો મેળો છે, આ નાનો મેળો નથી, બહુ મોટો મેળો છે. અને I think કેટલા ટાઈમથી મુંબઈમાં તો મેં મેળો જોયો નથી થતા અને સુરતમાં થાય છે, તો બધાએ જ અહીંયા આવવું જોઈએ અને મોટા નાના જેટલા પણ હોય અને પોતાનું બાળપણ પાછું એક્સપિરિયન્સ કરવું હોય તો અહીંયા આવવું જ જોઈએ. અને thank you so much મને અહીંયા બોલાવવા માટે, આટલું ઇન્વાઇટ કરવા માટે અને પ્રેમ આપવા માટે. Thank you.